નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ એક અખિલ બ્રહ્માંડના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારના ગુજરાતી સહિતના બધા જ વિષયના સ્વાધ્યાય અને જે સ્વ અધ્યયન પોથી છે તેમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ એક અખિલ બ્રહ્માંડના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો સવાલ, સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? તો જવાબ આવશે સમગ્ર બ્રહ્માંડમાં શ્રીહરિ વ્યાપેલા છે. બીજો સવાલ, પરમાત્માએ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન શા માટે કર્યું છે? તો જવાબ આવશે પરમાત્માએ પોતાની રસવૃત્તિથી અનેક રસ લેવા માટે આ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન કર્યું છે. ત્રીજો સવાલ, અખિલ બ્રહ્માંડમાં કાવ્યમાં વેદ અને સ્મૃતિ શાસ્ત્રો શું કહે છે? અખિલ બ્રહ્માંડમાં પદમાં વેદ અને સ્મૃતિ શાસ્ત્રો એમ કહે છે કે જેમ દરેક ઘરેણાનો આકાર અલગ છે, પણ એમાં આખરે તો સોનું જ છે, તેમ સમગ્ર બ્રહ્માંડમાં એક શ્રીહરિ જ સર્વવ્યાપી છે, પરંતુ સૌને એ જુદા જુદા રૂપે દેખાય છે. ચોથો સવાલ, કવિના મતે ઈશ્વરને કઈ કઈ રીતે પામી શકાય? કવિના મતે ઈશ્વરનો સાક્ષાત અનુભવ કેવળ પ્રેમ ભક્તિથી જ થઈ શકે છે. પાંચમો સવાલ, જ્ઞાન ગ્રંથો થકી કઈ પરિસ્થિતિ સર્જાય છે? જ્ઞાન ગ્રંથો થકી ઈશ્વર સંબંધી ગરબડની પરિસ્થિતિ સર્જાય છે. મિત્રો, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન અને સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેની પીડીએફ અને તેની બુક પણ તમે મેળવી શકો છો. અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કે સંપર્ક કરી અને તમે આ સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો છો. બીજો સવાલ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, પરમાત્મા પૃથ્વી ઉપર કયા કયા સ્વરૂપે રહેલો છે? તો પરમાત્મા પૃથ્વી ઉપર દેહમાં દેવરૂપે, તત્વમાં તેજરૂપે, શૂન્યમાં શબ્દરૂપે, પૃથ્વી પર પવન, પાણી તેમજ ભૂમિરૂપે અલગ દેખાતો પરમાત્મા એક જ તત્વરૂપે સર્વમાં વ્યાપેલી છે. સોનું તો આખરે સોનું જ છે એવું શાથી કહી શકાય? કારીગર સોનામાંથી એક ઘાટના ઘરેણાં બનાવે છે, જેમ કે વીંટી, પોંચી, બંગડી, માથાની પિન, ચીપિયા, પેન્ડન્ટ, વેણી, ચેઇન, નેકલેસ, બાજુપંથ, પગ પગના વિછિયા, કડલા, પાયલ, ચૂડો વગેરે. આ દરેક ઘરેણાનો આકાર અલગ અલગ છે, પણ એમાં આખરે તો સોનું જ છે એ પરથી કહી શકાય કે સોનું તો આખરે સોનું જ છે. ત્રીજો સવાલ, બીજ અને વૃક્ષનો કાર્યકારણ સંબંધ સ્પષ્ટ કરો.
કારણ વગર કાર્ય સંભવી શકે નહીં. જેમ બીજ એ કારણ છે તો વૃક્ષ એ કાર્ય છે. બીજને ધરતીમાં રોપીએ તો જ થડ, ડાળ, પાંદડા, ફળ, ફૂલ વગેરેથી વૃક્ષનો વિસ્તાર થઈ શકે, અર્થાત વૃક્ષનું વિસ્તારરૂપી કાર્ય સંભવી શકે. વૃક્ષ માટે બીજ હોવું જરૂરી છે અને બીજ હોય તો જ વૃક્ષ સંભવી શકે. આમાં બીજ અને વૃક્ષ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય અથવા તો એની બુક જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને વોટ્સઅપ નંબર આપવામાં આવેલો છે. એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશન છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, આ પદમાં નરસિંહ મહેતા પરમ તત્વને શી રીતે સમજાવે છે? અખિલ બ્રહ્માંડમાં પદમાં પરમ તત્વને સમજાવતા નરસિંહ મહેતા કહે છે કે સમગ્ર બ્રહ્માંડમાં એક શ્રી હરિ જ સર્વવ્યાપી છે, પરંતુ સૌને એ જુદા જુદા રૂપે દેખાય છે. કવિ કહે છે કે ભૂધરા તું સર્વવ્યાપી છે, જેમ કે પવન તું છે, પાણી તું છે, ભૂમિ તું છે, તું જ આકાશમાં વૃક્ષ થઈને વિસ્તરી રહ્યો છે. તે આવી રસમય વિવિધ રચનાઓ કરી છે, એ જ આશાએ તું શિવમાંથી જીવ થયો છે. વેદ એમ કહે છે કે કનક અને કુંડળ એ બેમાં કોઈ ફરક નથી. કનકમાંથી અનેક ઘાટના અલંકાર બનાવીએ પણ એ દરેક ઘાટમાં સોનું જ હોય છે. આ વાતને શ્રુતિ અને સ્મૃતિ પણ સાક્ષી પૂરે છે. પણ પરમાત્મા વિશે વાત કરતા ગ્રંથોએ ગરબડ કરી છે, મૂળ વાત કરી નથી. પરિણામે જેને જે ગમે તેને તેને જ પૂજે છે. મન, વચન અને કર્મથી એને જ સત્ય માની લે છે. પરંતુ કવિ નરસિંહ મહેતા કહે છે કે વૃક્ષમાં બીજ તું અને બીજમાં વૃક્ષ પણ તું છે. એ બેમાં ભેદ છે, છતાં એની ભેદ રહિત સ્થિતિ અહીં રજૂ કરી છે. અંતમાં નરસિંહ મહેતા સૌને કહે છે કે સત્ય તો એ છે કે મનથી શોધ કરતા સમજાયું કે પ્રીત કરવાથી જ પરમાત્મા પ્રગટ થશે. પરમાત્માનો સાક્ષાત અનુભવ અનુભવ કેવળ પ્રેમ ભક્તિથી જ થઈ શકે. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ જે વિદ્યાશાળા છે તેના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ કે બુક વિશેની માહિતીઓ તમને મળતી રહે. અહીંયા તમે જોઈ શકો છો કે બારકોડ આપેલા છે, સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો. ત્યાર પછી બીજો સવાલ સમજાવો. ગ્રંથે ગરબડ કરી વાત નવ કરી ખરી, જેને જે ગમે તેને પૂજે, મન વચન કર્મથી આપ માની લહે, સત્ય છે એ જ મન એમ સૂજે. જ્ઞાનીઓએ શાસ્ત્ર ગ્રંથોમાં પરમાત્મા સર્વવ્યાપી છે એ વાત વિસ્તારથી સમજાવી છે. જોકે પરમાત્મા વિશેની વાત કરવામાં શાસ્ત્રોએ ગરબડ ઊભી કરી છે, સાચી વાત કરી નથી. તેથી જેને જે ગમે તેની તે ભક્તિ કરે છે. સૌ પોતપોતાની બુદ્ધિ પ્રમાણે વેદના જ્ઞાનનું અર્થઘટન કરે છે. આથી પોતાને જે ગમે તેને ભગવાન માની પૂજે છે. મન વચન કર્મથી તેને જ સ્વીકારી લે છે, એ જ સત્ય છે એમ એમણે માની લીધું હોય છે.
દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ બેના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. હવે આ જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ તેનો અભ્યાસ કરી લેવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.